પ્રથમ તો દોસ્તો, તમને એક વાત કહેવા માંગીશ કે હજુ સુધી તમે વિડીયોઝને લાઇક ન કર્યો તો નીચે લાઇકના બટન ઉપર ક્લિક કરીને લાઇક કરી લેજો અને ચેનલ પર જો તમે હોય તો પ્લીઝ ચેનલ નીચે લાલ બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા વિડીયો તમને ટાઈમસર પહોંચતા રહે. અને સબસ્ક્રાઈબ કર્યા બાદ પાસે બેલના આઇકન ઉપર જરૂરથી ક્લિક કરી લેજો, જેથી કરીને તમને નોટિફિકેશન મળતા રહે. કારણ કે ઘણા મિત્રોએ સબસ્ક્રાઈબ તો કરી લીધા છે, પણ આ પાસેનો જે બેલ આઇકન આવે છે એને ઓન નથી કર્યું.
આપણે વાત કરશું આજના આપણા ભાવની, તો અજમાનો ભાવ છે બારસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ઓગણત્રીસો રૂપિયાની ફૂલ બજાર છે. અડદનો ભાવ છે સાતસો ને પાંત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો રૂપિયાની ફૂલ બજાર છે. ઇસબગુલનો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને પંદરસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. એરંડાનો ભાવ છે નવસો ને બોતેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને દસ રૂપિયાની ફૂલ બજાર છે. કળથીનો ભાવ છે છસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો ને બાર રૂપિયાની ફૂલ બજાર છે. કપાસ બીટીનો ભાવ છે એક હજાર ને ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો ને બાસઠ રૂપિયાની ફૂલ બજાર છે. ગુવારના બીનો ભાવ છે સાતસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને પાંચ રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં ટુકડાનો ભાવ છે આઠસો સોરી ત્રણસો ને ચોર્યાસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને અડસઠ રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં લોકોનો ભાવ છે ત્રણસો ને સત્યોતેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને ઓગણત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે. ચણા પીળાનો ભાવ છે સાતસો ને ત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને પાંત્રીસ પંચોતેર રૂપિયાની ફૂલ બજાર છે. ચોળીનો ભાવ છે અગિયારસો ને ત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચૌદસો ને ઓગણએંસી રૂપિયાની ફૂલ બજાર છે. જીરુનો ભાવ છે છવ્વીસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રણ હજાર ને પંદર રૂપિયા સુધીની ફૂલ બજાર છે. જુવાર પેઢીનો ભાવ છે ત્રણસો ને સાઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને બાર રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર સફેદનો ભાવ છે પાંચસો ને સડસઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને છસો ને સત્યાવીસ રૂપિયાની ફૂલ બજાર છે. તલકાળાનો ભાવ છે બત્રીસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચોત્રીસો રૂપિયાની ફૂલ બજાર છે. તલીનો ભાવ છે બાવીસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રેવીસો ને પંચાણું રૂપિયાની ફૂલ બજાર છે. તુવેરનો ભાવ છે સાતસો ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને ઓગણચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. ધાણાનો ભાવ છે આઠસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને પચીસો રૂપિયાની ફૂલ બજાર છે. બાજરીનો ભાવ છે ત્રણસો ને સત્યોતેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને અગિયાર રૂપિયાની ફૂલ બજાર છે. મકાઈનો ભાવ છે ત્રણસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને ત્રેવીસ રૂપિયાની ફૂલ બજાર છે. મગનો ભાવ છે એક હજાર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી ઝીણીનો ભાવ છે સાતસો ને પાંચ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને છવ્વીસ રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી જાડીનો ભાવ છે સાતસો ને દસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને પંદર રૂપિયાની ફૂલ બજાર છે. મઠનો ભાવ છે નવસો ને ત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે.
મરચાનો ભાવ છે છસો રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને પચીસો રૂપિયાની ફૂલ બજાર છે. મેથીનો ભાવ છે ચારસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને સાતસો ને સિત્તેર રૂપિયાની ફૂલ બજાર છે. રાઈનો ભાવ છે છસો ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને સાતસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. રાયડાનો ભાવ છે પાંચસો ને નેવું રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને છસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. લસણનો ભાવ છે એકસો ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને બસો ને ચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. વરિયાળીનો ભાવ છે અગિયારસો રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને તેરસો ને સત્તાવન રૂપિયાની ફૂલ બજાર છે. વાલદેશીનો ભાવ છે નવસો ને અઢાર રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને બારસો ને છપ્પન રૂપિયાની ફૂલ બજાર છે. વાલ પાપડીનો ભાવ છે એક હજાર ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને બારસો ને સત્યાસી રૂપિયાની સોરી ઓગણનેવ્યાસી રૂપિયાની ફૂલ બજાર છે. સિંગદાણાનો ભાવ છે એક હજાર ને નેવું રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને અગિયારસો ને પંચોતેર રૂપિયાની ફૂલ બજાર છે. સિંગફાડાનો ભાવ છે સાતસો ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને અગિયારસો સોરી એક હજાર ને પાંત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે. સુવાનો ભાવ છે સાતસો ને તોતેર રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને નવસો રૂપિયાની ફૂલ બજાર છે. સોયાબીનનો ભાવ છે છસો ને નેવું રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને છસો ને પંચાણું રૂપિયાની ફૂલ બજાર છે. દોસ્તો, આ હતા આજના ભાવ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you so much દોસ્તો, વિડીયો બદલ આ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.